નમસ્કાર મિત્રો, ગુજરાત બજાર ભાવ ચેનલમાં આપનું સ્વાગત છે.
ગુજરાત બજાર ભાવ મહુવા માર્કેટ યાર્ડ લાઈવ હરાજી.
નમસ્કાર મિત્રો, ગુજરાત બજાર ભાવ ચેનલમાં આપનું સ્વાગત છે.
રોજ લાઈવ હરાજી જોવા માટે આપણી ગુજરાત બજાર ભાવ ચેનલ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તેથી જોઈ શકો છો રોજની લાઈવ.
306 બોલવું ભાઈ કોઈલા 306 6 રૂપિયા.
હાલો હાલો, સારું છે. એકો બે થેલી છે કુંભાર. સારું છે હો. પાકા દાદાનું છે.
306 રૂપિયા 7 7 રૂપિયા 307 8 9 9 રૂપિયા 10 10 11 12 12 રૂપિયા 313 14 14 15 16 17 18 19 18 રૂપિયા 318 ત્રણ રાજ.
હાલો, સારું છે રાજુભાઈ, ઉભો રહે ઠેલ્લો. સારું છે પાકા દાદાનું. મનુભાઈ, સારું છે. હાલો, એક સરખું છે બધું.
71 71 રૂપિયા 272 72 રૂપિયા 75 76 76 રૂપિયા 276 બોલવું ભાઈ કોઈના 77 78 79 80 81 82 83 84 85 85 રૂપિયા 286 86 287 87 રૂપિયા 88 88 89 89 રૂપિયા 290 90 90 રૂપિયા 90 બોલવું ભાઈ કોઈને 90 91 91 રૂપિયા 92 92 94 95 95 રૂપિયા 295 ત્રણ વાર કેવો છે.
એક
261 રૂપિયા 61 બોલો ભાઈ કોઈને 261 261 62 63 64 65 66 67 68 69 71 72 73 74 75 78 78 79 80 280 બોલવું ભાઈ કોઈને 281 81 281 82 82 રૂપિયા 282 બોલો 282 84 85 86 87 88 288 બોલો 89 90 90 રૂપિયા 290 ત્રણ વાર એક બે.
એકો બે હાલો ભાઈ, હાલો.
હા
હાલો દાદુભાઈ,
હા.
બે હારે મૂકી દો. 179, હાલો 179, હાલો હારવાર.
વાંધો નહીં, જોઈ લો.
બે જણ 179 ભાઈ. હાલો
221 લઈ લો ને, 21 રૂપિયા 221 21 રૂપિયા 222 23 24 25 25 રૂપિયા બોલું 26 27 28 29 30 31 31 રૂપિયા બોલું ભાઈ 231 32 32 રૂપિયા 33 33 34 35 35 રૂપિયા 36 37 37 38 38 રૂપિયા.
હાલો હિંમતભાઈ, બે ખરખું છે. ઓલી કેટલી છે? બે તેને હમણાં બસ કહી દે ભાઈ. હાલે ભાઈ પક્કા. એક જ લે.
31 31 41 52 52 રૂપિયા 53 54 55 60 61 62 65 66 65 રૂપિયા 67 68 69 71 71 રૂપિયા બોલું ભાઈ કોઈને 271 72 73 74 75 75 રૂપિયા ને ત્રણ વાર આરતી 200 ને
બોરાડી બોરાડી.
આ સાહેબને પગાર કેવું કે નથી થયો?
41 41 રૂપિયા બોલવાનો 51 51 રૂપિયા બોલું ભાઈ 251 52, 53, 54, 55, 56, 58, 58, 59, 259 રૂપિયા 60, 61, 62, 63, 64, 65, 66, 67, 68, 9, 269, 69 રૂપિયા બોલુભાઈ કોઈના 269 રૂપિયા, 70 રૂપિયા બોલુભાઈ કોઈના 270 રૂપિયા ને 71, 72, 73, 74, 75, 74 રૂપિયા ને
માલ છે સુપર ગુંદીના ગુંદીના. હાલો.
31, 32, 35, 35 રૂપિયા, 36, 36 રૂપિયા, 38, 38, 38 રૂપિયા, 39, 240, 4 રૂપિયા, 240, 4.
સુપર છે ભાઈ.
હાલો આગળ.
આ 132 થેલી ભાઈ, હાલો.
અને 240 મૂકી દઉં. 231 રૂપિયા, 31 બોલું ભાઈ, 32, 35, 36, 37, 38, 40, 42, 44, 49, 50, 52, 54, 55, 56, 256 59, 59 રૂપિયા, 60, 60, 61, 65, 63, 64, 65, 66, 67, 67, 69, 70, 70 રૂપિયા, 270 આપણા છે.
ઉભા રહેજો સાહેબ, એક થેલી લેવા દો.
270 બોલો, 270 ત્રણ વાર એન કે રૂપિયા 230 બોલું ભાઈ, 32, 32, 34, 34 રૂપિયા, 35, 36, 37, 38, 38 રૂપિયા, 39, 40, 41, 41 રૂપિયા, 42, 43, 44, 45, 46, 48, 50, 50 ત્રણ વાર પીબી.
હલો ભાઈ, માલ છે. હલો પક્કાભાઈ.
હાલો આગળ.
હલો 57 થેલી, હલો.
225 રૂપિયા, 25 બોલવું ભાઈ કોયલા, 225, 25, 25, 26, 26 રૂપિયા, 226 બોલવું ભાઈ કોયલા, 227, 27, 27 રૂપિયા, 227 બોલો, ત્રણ વાર ચાર.
બાપુને પૂછો.
200 રૂપિયા, 201, 20 રૂપિયા, 221, 21 રૂપિયા, 22, 23, 24, 25, 26, 30, 30, 31, 35, 36, 237, 37 રૂપિયા, 238, 38, ત્રણ વાર પીબી.
હાલો ભાઈ, આની પર વી આવજો, આ તોડી નાખું. સારું છે, ઓલું સારું છે ને, 17 છે ઈ.
હાલો.
સારું છે ભાઈ.
44, ત્રણ વાર જય ભવાની. હાલો આગળ.
હાલો ભાઈ, 18 થેલી, હાલો.
212, 200 રૂપિયા, 212 રૂપિયા, 13, 14, 15, 16, 18, 20, 22, 23, 24, 28, 28, 29, 31, 32, 33, 34, 34 રૂપિયા, 234, 35, 36, 37, 38, 38, 238, ત્રણ વાર પીબી.
ભાઈ યુટ્યુબ પર હો ભાઈ.
હાલો આગળ. 238.
હલો ભાઈ, 138 થેલી કળહાટ.
238 રૂપિયા, 38 બોલવું ભાઈ કોઈને, 238, 38 રૂપિયા, 39, 40, 40, 41, 42, 44, 45, 46, 46 રૂપિયા, 247, 48, 49, 50, 51, 52, 53, 54, 55, 56, 57, 59, 60, 61, 62, 63, 64, 65, 66, 66 રૂપિયા, 260.
એક મિનિટ સુરજભાઈ.
ત્રણ વાર
238.
15 રૂપિયા, 215 બોલવું ભાઈ કોઈને, 16, 17, 18, 19, 21, 22, 23, 24, 25, 26, 26 રૂપિયા 226 28, 28, 28, 28, 29, 30, 30 રૂપિયા 230 બોલો 30 ત્રણ વાર એલિયમ.
સારું છે ભાઈ. કેવી થેલી ભાઈ?
240, 42, 42 રૂપિયા 242 બોલો ભાઈ બોલ્યા 242, 242, 42 રૂપિયા 43, 44, 45, 46, 46 રૂપિયા 246 બોલો
43.
એક થેલી, એક થેલી ભાઈ.
48, 48, 49, 50, 52, 54, 55, 56, 57, 58, 58, 59, 59, 60, 61, 62, 63, 64, 63, ત્રણ વાર શેમાં લેવું?
લેવું છે 59 હયાત નાખો. ગૌતમ.
અને ટાણું એ ટાણું લઈ લો, જોઈ લો.
હલો યાર,
81 રૂપિયા 281, 81 રૂપિયા 281, 290 297 રૂપિયા બોલું 297 રૂપિયા બોલું ત્રણ વાર સીધી 97.
સારું છે ભાઈ, યાર કાઠાનું છે. 51
51, 51 રૂપિયા 251, 51 રૂપિયા બોલું ભાઈ કોઈને 52, 53, 54, 55, 56, 57, 58, 58 રૂપિયા બોલું ભાઈ કોઈને 59, 60, 61, 62, 63, 65, 66, 68, 268 રૂપિયા બોલું ભાઈ કોઈને 268, 69 ભાઈ 70, 71, 72, 73, 74, 74 રૂપિયા બોલું ભાઈ કોઈને 274, 75, 75 ભાઈ 73, 78, 78, 79, 279, 79 રૂપિયા ને બોલું ભાઈ 1, 23, 24, 25, 26, 28, 28, 29, 30, 31, 1, 32, 33, 34, 35, 35 રૂપિયા બોલું ભાઈ કોઈને 36, 38, 38, 39, 40, 41, 41 રૂપિયા બોલું ભાઈ કોઈને 42, 43, 44, 45, 46, 48, 50, 250, 50, 51, 52, 53, 54, 55, 56, 56 રૂપિયા ને ત્રણ વાર કોનામાં
બરોબર, ઓલી ભાઈને મંગાવી. એટલે સારું છે. ગૌતમ.
31, 31 રૂપિયા બોલું ભાઈ કોઈને 32, 33, 34, 35, 36, 37, 38, 39, 40, 41, 42, 45, 46, 48, 248, 49, ભાઈ 50, 51, 52, 53, 54, 54 રૂપિયા બોલું ભાઈ કોઈને 254, 54 રૂપિયા ને
હાલો હાલો, સારું છે. હાલો. હાલો હાલો, ગાડી.
કોનામાં?